આજે એ પદયાત્રાનું આયોજન કર્યું છે ખૂબ જ સંખ્યા સંખ્યામાં એ રાધનપુર સાંતલપુર સમી અને અધિકારીઓ સાથેની આજે એ પદયાત્રા નીકળવાની છે અને એનાથી લોકોને સંદેશો આપવામાં આવ્યો છે કે સરદાર પટેલે જે ખરેખર એ દેશ માટે એમના જીવનનું બલિદાન આપ્યું અને એક એક તાંતડે ભારતને બાંધ્યો છે એ પાંચસો ને રજવાડા એક કરીને એ આજે એ નિમિત્તે લોકોને એકતા નિમિત્તે વાત કરી છે કે બધા આપણે એક નહીં કરીએ અને મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સાકાર કરીએ ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ની જે મોદી સાહેબ વાત કરી છે એના આજે સંકલ્પ લીધા છે અને જે મોદી સાહેબનો સંકલ્પ છે બે હજાર સુડતાલીસ માં ભારત અખંડ ભારત બનાવવાના વિશ્વ ગુરુ બનાવવાનો એ સંકલ્પને અમે બધા સાથે મળીને આમ જનતા સાથે મળીને સંકલ્પને ને સાથે કરશે બોલો ભારત માતાજી આજે રાધનપુર વિધાનસભામાં એકસો પચાસ મી વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ ઉજવણી શક્યો આજે રાધનપુર વિધાનસભામાં એક વિરાટ યુનિટી માર્ચનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસ જે જન્મ વર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે આજે જે વિરાટ યુનિટી માર્ચ યોજાય છે એમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ અને સરકારી અધિકારીશ્રીઓ અને સહિત ખૂબ દેશભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે સરદાર સાહેબનું નામ વિરાટ હતું જ સરદાર લોહપુરુષ આ દેશને એક કરવા માટે જેમને પોતાનું જીવન સમર્પિત કર્યું એવા સરદાર સાહેબને અગાઉ અનેક વર્ષો કોંગ્રેસના શાસન દરમિયાન એમને અન્યાય થયો એમના કામ મુજબ એમના કદ મુજબ એમની પ્રતિભા મુજબ એમની પ્રતિભા મુજબ એમને સન્માન નહોતું મળ્યું તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ આ સરકારે નિર્ણય કર્યો છે કે સરદાર સાહેબનું નામ ગામે ગામ ગુજે અને એના જ ફળ સ્વરૂપે વિરાટ પ્રતિભાની વિરાટ પ્રતિમા એકસો બેસી મીટરની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનું કામ એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ના વિચારને સરદાર સાહેબના વિચારને સ્વદેશી અપનાવવાના વિચારને સ્વદેશી વસ્તુના વપરાશ માટે અને વિદેશી વસ્તુના બહિષ્કારનો સંકલ્પ પણ આજે અહીંથી લેવામાં આવ્યો છે અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરી અને બે હજાર એ સમર્થ ભારત સક્ષમ ભારત અને વિશ્વગુરુ ભારત ભારતને મહાસત્તા બનાવવાનું કામ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે એને સંકલ્પ કરી અને એને મજબૂત કરવાનો ઈરાદો પણ આજની સંખ્યામાં આજની વિરાટ સંખ્યામાં આજે રાધનપુર મુકામે લઈ અને અહીંથી માર્ચ શરૂઆત થઈ રહી છે